ભગવાન કહે છે, આ ગાયોની પૂજા કરો, ગાયોની સેવા કરો, ગાયોનું રક્ષણ કરો. પણ આપણે બધા મતલબી છે ને, સ્વાર્થી છે. સમાજ આજનો સ્વાર્થી છે. તમારા ઉપયોગમાં આવે ત્યાં સુધી તમે એને સાચવશો, ત્યાં સુધી એને રાખશો ને પછી ઉપયોગમાં આવતું જેમ એને એક બાજુ મૂકી દઈએ છે. નહીં, મતલબી થવાની જરૂર નથી. સ્વાર્થી નહીં, પણ પરમાર્થી થઈએ. દૂધ આપતી બંધ થઈ જાય છતાંય એને સાચવવી જોઈએ. જેણે દસ દસ પંદર પંદર વર્ષ સુધી જેણે આપણા પરિવારના દીકરા દીકરીઓનું, આપણું બધાયનું ધ્યાન રાખ્યું છે, અને જ્યારે સમય આવે કે આપણે એનું ધ્યાન રાખવાનું છે, ત્યારે આપણે એને રખડતી મૂકી દઈએ, એને મોકલી દઈએ. નહીં, સ્વાર્થી થવાનું નથી. જો ગાયો સ્વાર્થી થઈ ગઈ હોય તો, આ પ્રકૃતિ સ્વાર્થી થઈ ગઈ તો, વૃક્ષો, લતાઓ, વનસ્પતિઓ, નદીઓ, આ બધું જ જો સ્વાર્થી આપણી જેમ થઈ જાય તો તો આપણું જીવન એ અશક્ય છે.